હેલો ગાઈઝ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે શીખીશું હિટપો ફોટો ઇન્હેન્સર. આ એક AI ટૂલ છે જેની મદદથી કોઈ નાની સાઇઝનો ફોટો એને મોટો કરવો, કોઈ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો એને કલર કરવો ને ઘણા એવા ફોટા હોય કે જે એની ક્લિયરિટી ઘટી ગઈ હોય તેની ક્લિયરિટી વધારવી, એ બધું AI ટૂલની મદદથી એક જ ક્લિકમાં આ સોફ્ટવેરથી થઈ જશે.
આપ જોઈ શકો છો કે મારી પાસે એક ફોટો છે જેની ક્લિયરિટી ઝૂમ કરતાં ફાટી જાય છે. તો આને આપણે AI ટૂલની મદદથી ક્લીન કરીને જોઈએ. એના માટે ચૂઝ ફાઇલમાં જવાનું અને જ્યાં તમારો એ ફોટો હોય, મારો ડેસ્કટોપ ઉપર છે અને યુટ્યુબમાં ટ્રાય 1 કરીને મેં ફોટો સેવ કર્યો છે, આને લઈ લેવાનો છે. એની પછી અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળી જાય છે, general model, denoise model, face model, colorize model. તો આપણે પહેલાં જનરલ મોડલ ઉપર ટ્રાય કરીશું. જનરલ મોડલમાં એક બીજો ઓપ્શન આવે છે રેઝ્યુલેશન. રેઝ્યુલેશનમાં 100%, 200%, 4000%, 8% એ રીતના ઘણા બધા ઓપ્શન છે. તો આપણે 400% કરશું. એની પછી આપણે એક્સપોર્ટ આપશું. એક્સપોર્ટ થઈ ગયું છે મિત્રો. તો હવે આપણે એને જોઈ લઈએ કે કેટલી ક્લિયરિટી આવી છે, આ AI ટૂલ કેટલું કારગર છે જોઈ લઈએ. અત્યારે ઓપન ફોલ્ડર કરી અને મેં જોયું તો આ એણે કર્યું છે. હા, 200%માં ક્લિયરિટી આવી ગઈ છે, પણ તો પણ ઝૂમ કરતાં થોડું ઘણું ફાટે છે. અલગ અલગ ફોટો ઉપર અલગ અલગ રીતના આ કામ કરે છે. એની પછી હજી એક આપણે ટ્રાય કરી લઈએ. આને હું ડિલીટ કરી નાખું છું. અહીંથી બેક નીકળશું, ચૂઝ ફાઇલ. હવે આપણે કોઈ બીજો ઓપ્શન એનો ટ્રાય કરીએ. ટ્રાય ટુ, આ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, એને આપણે કલરમાં કન્વર્ટ કરવો છે. તો AI ટૂલની મદદથી એક ક્લિકમાં કઈ રીતના કન્વર્ટ થાય એ આપણે જોઈએ. એના માટે આ ડીનોઇઝ મોડલ છે એ અલગ છે, અહીંયા તમને બતાવશે. પણ ડીનોઇઝ એટલે કે એમાં વધારે નોઇઝ હોય એ કાઢવા માટે, ફેસ મોડલમાં એને સાફ કરવા માટે અહીંયા છે જ ઓપ્શન, સાફ કરવો છે કે સોફ્ટ કરવો છે. હવે ત્રીજો ઓપ્શન છે કલરાઇઝડ મોડલ, એટલે કે આને તમારે કલર કરવો છે, અહીંયા બતાવે છે. તો આપણે કલરાઇઝ મોડલ, આ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, જોઈએ કે કેટલો કલર કરીને આપે છે. જોઈ લઈએ મિત્રો, અહીંયા આવી ગયો છે. જોઈ શકો છો તમે કે આણે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોને કલર કરી આપ્યો છે, ઉપરથી આની ક્લિયરિટી પણ વ્યવસ્થિત કરી આપી છે. હવે ઝૂમ કરતાં પણ ફાટતું નથી. આવા અવનવા સોફ્ટવેરના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગળના વિડીયોમાં આપણે કોઈપણ બીજા સોફ્ટવેરનું રિવ્યૂ કરશું. હવે આપણે જોશું કે ગૂગલ પર હિટપો ફોટો ઇન્હેન્સર કઈ રીતના ડાઉનલોડ કરવું. એના માટે આપણે ગૂગલ પર લખશું હિટપો ફોટો ઇન્હેન્સર AI. અહીંયા જ તમને એની વેબસાઇટ જોવા મળશે. પેલી આ બધી એક જ વેબસાઇટ છે, hitpaw.net, HitPaw. આ પેલીમાં જ આપણે જશું, એમાં ફોટો ઇન્હેન્સર. અહીંયા તમને મહિના દિવસ ટ્રાય માટે ફ્રીમાં મળી જશે. તો ટ્રાય it two ફ્રીમાં આપણે ક્લિક કરશું, બસ. અને તમારે ડાઉનલોડનું ઓપ્શન આવી જશે અને આ રીતના સ્ટાર્ટ ડાઉનલોડ આપશે એટલે ડાઉનલોડ થઈ જશે. ઓકે, અને એની પછી તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. હિટપો કંપનીના બીજા પણ ઘણા બધા AI ટૂલ આવે છે. HitPaw photo enhancer, normal photo enhancer, ઘણા બધા આવે છે, વિડીયો ઇન્હેન્સર. એનું આપણે આગળ રિવ્યૂ કરશું અને જોશું કે એ સોફ્ટવેરનો આપણે કઈ રીતના યુઝ કરી શકીએ. આમની સિવાય જેમને આ સોફ્ટવેર ફ્રીમાં જોતો હોય એ અમારા કોમેન્ટ બોક્સમાં ફ્રી કરીને લખે, અમે એને આ સોફ્ટવેર પ્રોવાઈડ કરાવી આપશું.